તો આપણે જો આ ભાજી મસ્તીને આવી ગઈ છે, તો આપણે તોડી લઈએ. એટલી વાસેટીની ભાજી વીણી છે. જો આપણે જો લસણની કળી સડી ગઈ છે સારી રીતે, તો આપણે હવે ભાજી નાખી દઈશું એમાં. હેલો, કેમ છો બધા? મજામાં મજામાં તો છો? જય માતાજી બધાને. આજે જો આપણે આવી ગયા છીએ વાડીએ, મારા મામાના ઘરે આવ્યા હતા, તો આપણે વાડીએ આવ્યા છીએ. તો જોઈ શકો આપણે vaseti ni bhaji લઈ જવાની છે. તો vaseti ni bhaji લાટ બધી આવી છે, અહીંયા જોઈ શકો છો. આ સિઝનની પહેલી ભાજી છે. આ ચોમાસામાં જ આ ભાજી જોવા મળે છે. આ ભાજી મસ્તીને આવી ગઈ છે, તો આપણે તોડી લઈએ. તોડતી નહીં, ઉતાર લેવા જેવી ભાજી બહુ સારો રમતો નીલમ દે હાથમાં. આ વચમાં જે કહેવાય કાંટામાં છે, આ લીંબુડીમાં છે, જોઈ શકો છો. અને આ બધા આપણને ભાજી વીણાવે છે, મારા મામા છે, મારા મામી, બધા ભાજી વીણાવે છે, જોઈ શકો છો. એટલી વાસેટીની ભાજી વીણી છે, જો
હવે આમ હોય તો બીજું કામ આપણે
જોઈ શકો છો. આપણે જો લીંબુડામાં આવી ગયા છીએ, તો જો લાટ બધા પપૈયા છે અને આમાં જો કારેલા પણ આવ્યા છે. જો કેમ ગયું કારેલું? જોઈ કંટોલા છે, પણ હજી નાના નાના છે, જોઈ શકો છો.
આ જો ને એટલું.
અવડા અવડા કંટોલા છે, નાના નાના. જે અહીંયા છે આ બધું લાગે છે ઝીણા ઝીણા કંટોલા છે. આ લીંબુડી છે એની માથે આ કંટોલાનો વેલો ફેલાણેલો છે. હેલો, કેમ છે બધા? મજામાં મજામાં તો છો? જય માતાજી બધાને. આજે જો આપણે બનાવવાની છે વાસેટીની ભાજી. જોઈ શકો છો આપણે વાસેટીની ભાજી વીણીને લાવ્યા હતા, મારા મામાને ઘરે ગયા હતા તો વાસેટીની ભાજી વીણીને લાવ્યા હતા, તો આપણે બનાવવાની છે. તો હું વાસેટીની ભાજી કેવી રીતના બનાવું છું એ તમે વીડિયો પૂરો જોજો અને વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો હાલો આપણે સ્ટાર્ટ કરીએ વાસેટીની ભાજી બનાવવાની. આપણે જો ભાજી વીણી લઈશું. આપણે એને આવી રીતના ફૂલડા ફૂલડા નોખા પાડવાના છે ભાજીના. આમાં જેનો દીકો વીણાવે છે મને ભાજી કાજે તને ભાવે છે ને ભાજી? હે, આપણે જો ભાજી વીણાઈ ગઈ છે અને આપણે લસણની કળીઓ નાખવાની છે, તો આપણે લસણની કળીઓ કટિંગ કરી નાખશું.
લસણનું કટિંગ કરી નાખ્યું છે, તો આપણે ભાજી બનાવવાનું સ્ટાર્ટ કરવી. તો આપણે તપેલું મૂકી દઈએ ગેસમાંથી, તેલ નાખી દઈશું. આપણે તેલ આવી ગયું છે, તો આપણે લસણની કળી નાખી દઈશું. આપણે જો લસણની કળી સડી ગઈ છે સારી રીતે, તો આપણે હવે ભાજી નાખી દઈશું એમાં. સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. આપણે હળદર નાખી દઈએ, ધાણા જીરું, હિંગ અને મરચું નાખી દઈશું. બધું સારી રીતે મિક્સ કરી લેવી. આપણે સારી રીતે બધું મિક્સ થઈ ગયું છે, તો આપણે આ છાશ લીધી છે, છાશ નાખી દઈશું. છાશવાળી ભાજી બનાવી, તો આપણે 5 મિનિટ માટે ઢાંકી દઈશું. જોઈ જોઈએ આપણી ભાજી બની ગઈ છે, જોઈ શકો છો એકદમ સરસ ભાજી બની ગઈ છે આપણી. અમે તો આવી રીતે ભાજી બનાવી છે. એમાં દહીં પણ નાખી શકાય, પણ છાશ નાખી છે, દહીં તો હતું નહીં એટલે છાશ નાખી છે. જો ભાજી બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે, તો આપણે નીચે ઉતારી લઈશું. હવે બનાવવાના છે આપણે રોટલા. જો ભાજી બનાવી નાખી છે અને આપણે રોટલા બનાવવાના છે, તો હાલ આપણે રોટલા બનાવી નાખીએ.
જો આપણી vaseti ni bhaji બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે, તો એની સાથે લીધા છે આપણે બાજરીના રોટલા, અથાણું, મરચાં, ટમેટાં અને છાશ લીધી છે. તો જોઈ શકો છો તમે. તો અમારો વિડીયો તમને કેવો લાગ્યો એ તમે કમેન્ટમાં જરૂર કહેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. હવે મળશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.